નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. મિત્રો, આજે જે કૃષિ માહિતી આપવાની છે, ખાસ કરીને આજે હું આવ્યો છું મેંદરડા તાલુકાના ખડપીપળી ગામે ચણાના ફિલ્ડમાં, જે અત્યારે ઉગસુકના રોગ હોય છે. જનરલી આપણે ખેડૂત મિત્રોને શું હોય, ચણા હોય કે ધાણા હોય, ઉગતા વેત સુકાવાનું ચાલુ થતા હોય છે, એના વિશે આજે માહિતી આપવા માટે આવ્યો છું. મિત્રો, અત્યારે આજે ચણાનું ફિલ્ડ છે એ અગાઉ જે ઉગીને તરત સુકાવાનું ચાલુ થયું હતું, ત્યાર પછી આપણે જે આના માટે બે ઉપાય હોય છે, એક કેમિકલ કંટ્રોલ અને બીજું હોય છે બાયોલોજીકલ કંટ્રોલ. કેમિકલ કંટ્રોલમાં જોઈએ તો આપણે જનરલી યુરિયા લઈ લો વીઘે 5 કિલો, એની સાથે તમે 150થી 200 ગ્રામ સાફ પાવડર મિક્સ કરી દો અને જો તમે ઉડાડી દો અને પાણી પાઈ દો તો એ કેમિકલ કંટ્રોલથી આપણો જે સુકારાનું નિયંત્રણ થઈ જતું હોય છે. હવે બાયોલોજીકલ કંટ્રોલ અત્યારે વધારે ઉપયોગી થાય છે, એના માટે તમને વાત કરું તો જનરલી આપણે ચોમાસામાં જે મગફળીમાં જે આપણે ટ્રાઇકોડર્મા નામની જે ફૂગના બેક્ટેરિયા, જે ફૂગના જીવાણુ હોય છે, નાખતા હોય છે, એ જ રીતે અત્યારે જે જુનાગઢની મોટામાં મોટી એક ક્યુરેટિવ માઇક્રો પ્રાઇવેટ લિમિટેડ એટલે કે ક્યુરેટિવ કંપનીનું જે એક પ્રોડક્ટ આવે છે, ખાસ કરીને ટ્રાઇકોધન. જો આ રીતનું પ્રોડક્ટ હશે મિત્રો, આ ટ્રાઇકોધન છે એ એક વીઘે 250થી 500 ગ્રામ રેતીમાં ગોળ ભેળવી અને ઉડાડી અને પાણી આપવામાં આવે તો ઉગસુકનો જે રોગ છે એ કંટ્રોલ થતો હોય છે. જનરલી અત્યારે ઠંડુ વાતાવરણ થવા માંડ્યું છે, એટલે આપણે શું કરવાનું કે એક વીઘે 5થી 10 કિલો રેતી લેવાની, સાદી રેતી, એમાં આપણે સડેલો ગોળ હોય એનો પટ આપી દેવાનો. પછી જે આ બેક્ટેરિયા જે આવે છે ટ્રાઇકોડર્મા ખાસ કરીને ટ્રાઇકોધનના નામે આવે છે, ટ્રાઇકોધન એફએનએસ, ક્યુરેટિવ કંપની ખાસ જોજો, જે સારામાં સારી ઉચ્ચ ક્વોલિટી પ્રોડક્ટ બનાવવાવાળી કંપની છે, એટલે એનું તમે જો ખાસ તમે વાપરશો તો તમને એનું રિઝલ્ટ તાત્કાલિક જોવા મળશે. આ તમે 250 ગ્રામથી 500 ગ્રામ, જો વધારે પ્રમાણમાં તમને હોય તો 500 ગ્રામ સુધી વાપરી શકાય, નહીં તો 250 ગ્રામ પર વીઘે એ મિક્સ કરી આ રેતી ગોળ ત્રણેય મિક્સ કરીને ઉડાડી અને પાછળ પાછળ પાણી પાઈ દો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે જે ફિલ્ડમાં જે વાપરેલ છે અને એમાં જે કંટ્રોલ થયો જોવા મળે છે, સુકારાનું અત્યારે કે આમાં જોવા મળતું નથી, એ ટાઈપમાં આપણે આજે ભલામણ કરવા માટે આવ્યા છીએ. તો ખાસ કરીને આજે મેં બે ઉપાય કીધા, કેમિકલ કંટ્રોલ અને બાયોલોજીકલ કંટ્રોલ. એમાં બાયોલોજીકલ કંટ્રોલમાં એ Curative Industries Private Limited, Micro Private Limited છે, એનું આ ટ્રાઇકોધનનો આપણે એમાં અખતરો કરવામાં આવેલો છે. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.